ઉચ્છલ તાલુકા પંચાયતના વિરોધી પક્ષના નેતા મહેશભાઈ પી વળવી દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજના સંદર્ભે તાલુકા વિકાસ અધિકારીએ આવેદનપત્ર આપ્યું. આવેદનપત્રમાં જણાવ્યું હતું કે આવનારી પંદર બે બે હજાર પચીસના રોજ પ્રધાનમંત્રી આવાસ યોજના સંદર્ભે સર્વેક્ષણની કામ પૂર્ણ કરવાની પરિપત્ર બહાર પાડ્યો છે. તેમ છતાં આજ સુધીમાં ઉચ્છલ તાલુકા ગ્રામ્ય વિસ્તારમાં પ્રધાનમંત્રી આવાસ યોજના સંદર્ભે સર્વેક્ષણ કામગીરી પૂર્ણ થયેલી નથી. News time Tapi.
Valvi, વિપક્ષ નેતા, તાલુકા પંચાયત ઉચ્છલ. ત્રેવીસ એક બે હજાર પચીસના રોજ તાલુકા વિકાસ અધિકારીને એક લેટર આપવામાં આવ્યો. સરકારશ્રીએ ગાઈડલાઈન આપી છે, પંદર બે બે હજાર પચીસ સુધી ઉચ્છલ તાલુકા ગ્રામ્ય કક્ષાએ તમામ આવાસનું સર્વે કરી આવાસના લાભાર્થીઓને આવાસ મળે એ માટે સરકારે એક પરિપત્ર બહાર કાઢ્યો હતો. એની ડેડલાઇન પંદર બે બે હજાર પચીસ છે. હવે આ ડેડલાઇનની અંદર ઉચ્છલ તાલુકામાં ગ્રામ્ય કક્ષાએ જે સર્વે કામ ચાલુ છે એ એક તલાટીને એક ગ્રામ પંચાયત આપવામાં આવે છે, પરંતુ ઉચ્છલ તાલુકામાં એવી ગ્રામ પંચાયત છે જે ગ્રુપ ગ્રામ પંચાયત છે. ગ્રુપ ગ્રામ પંચાયત આમ ઓછામાં ઓછા પાંચ ગામ, ચાર ગામ, નવ ગામ, સાત ગામ એવી ગ્રામ પંચાયત છે. એ ગ્રામ પંચાયતમાં તલાટી તલાટીનું કામ કરી વધારાનું કામ આ એ લોકો કરે છે. ત્યારે હું તાલુકા વિકાસ અધિકારી સાહેબને આપ શ્રીના માધ્યમથી જાણવા માગું છું કે જે સર્વેની કામગીરી ચાલુ છે એ સર્વેની કામગીરી ખૂબ જ સંતોષકારક રીતે નથી ચાલુ, ખૂબ જ ધીમે છે. મારી તાલુકા પંચાયત સીટમાં સમાવેશ ગ્રામ પંચાયતની વાત કરું તો મારી તાલુકા પંચાયત સીટમાં પાંચ ગામ આવે છે, ગ્રામ પંચાયતમાં પાંચ ગામ આવે છે. સત્તાવીસ તારીખથી સર્વેની કામગીરી ચાલુ છે, આજ દિન સુધી એક જ ગામ પૂર્ણ નથી થયું. હવે રહ્યા કેટલા? આઠ દિવસ. આઠ દિવસમાં બીજા ચાર ગામ પૂરા કરવા આવે તો અન્ય સ્ટાફ રોકી એ ચાર ગામ પૂરા થાય એ રીતનું આયોજન કરી પંદર બે બે હજાર પચીસના રોજ સર્વેની કામગીરી પૂરી થાય એવી મારી માગણી છે. તો આપ સાહેબ વહેલી તકે અન્ય સ્ટાફ રોકી જે કામમાં સર્વે કામગીરી બાકી છે એ કામમાં અન્ય સ્ટાફને કામગીરી સોંપી પંદર બે બે હજાર પચીસ સુધી પૂર્ણ કરવી એવી મારી આશા છે.